તો પહેલો કટ અમથાબાનો છે, જોઈ લો મિત્રો.
ફર્સ્ટ ક્લાસ ચા બની ગયો તો આમ મારા જેવો તો ચા કેવો બનાવવામાં દૂધની મલાઈ ગયો. પણ આ ચા બન્યો એટલે મારે હારું પાપડી પાપડી હું ના હોય તો લઈ આવું, તો બે ત્રણ પરેકો લાવું તો ઘેર બેસી શાંતિથી ચા પીવું. મને ગલ્લા જઈ આવવા દે.
મિત્રો, રંજુબા ગલ્લાવાળા બતાવે છે, અમથાબા પાપડી લેવા આવે છે, જોઈ લો.
Ready, start.
આ ગલ્લો કરે છે તે આ હમણાં નવા નહીં કરે છે તો કોઈ ઘર આગળ આવતો નહીં. બોલો, આવું લેવાનું હતું?
પાપડી પાપડી
પાપડી પાપડી પાપડી પાપડી છે ને કેટલી આલુ?
બે પરેકો જો લાય, મને બે પરેકો આવી છે ફટાફટ.
પેલા તું યાર મર્યાદાથી તમીઝથી વાત કરો કે લાઈન લે કરો છો તે?
આમાં તમારી ઉંમર મારી ઉંમર એક જ છે, કોઈ એવું ના કહેવાય બધું યાર, એટલું બધું ચાલીએ કરે. અને ખબર તો કે હવારમાં રોજ હું આવું છું.
હે તો હું મારે ખબર જ હોય કે હમણાં આવશે આમ તો બાવા કે પાપડી લેવા.
હા ને તો તારે મેલા એમ તો કમાઈ ના લે છે ને દસ લાખ મેલા.
પાપડી તો
હા, આપણે ઠોકીએ.
ડોશીને આલ્યા કન, અલે ડોશીને આલ્યા કન ખાય તે તાનો ઉતરે ખરું.
અરે ઉતરી જાય ફટ દઈને, જો એના ચાપવાનું ચામાં તો નાખીએ એટલે ઓગળી જાય.
હાલ કલાક પરથી ઉતરીને હેડ રન કરે.
એટલે મતલબી માણસ છે, લે આ તો મતલબી માણસ છે.
અને ટોમેટો અને ડુંગળી ને એવું પાછું જોઈએ જ લઈ જજે.
કેવું ભાવની એ ડુંગળી?
ડુંગળી ડુંગળી.
તો મિત્રો, અમથાબા પાપડી લઈને આવી ગયા છે. પાપડી હંગાત ચા પીવાનો છે અને ડોસી હંગાત જોરદાર મેટલ થવાની હો.
હું હું ગૂંચવાઈ ગયો યાર, બસ શાંતિ રાખો, હું ગૂંચવાઈ ગયો.
તમને કટ બતાવું આર્યો, જોરદાર કોમેડી થશે આ કટમાં.
રેડી જતો રે, રેડી. હા, તુજી ચા બની ગયો. આમાં હરખું બોલ કે આમાં ચા બન્યો કે નહીં બન્યો? પડ્યો કો લઈને આવ્યો? ચો પડ્યો ચા? અરે તાકાત થઈ તો થાય, પણ ચા ચોકમ પડ્યો છે. આ જો કે બોલે બોલે હાર બંધા, હું આવું છું પછી. કેટલી તો ભરેલી આખી ચા તો ડોશી પીધો કે ના પીધો? અલ્યા હોય ચા નહીં પીવો મારે. કોકની નજર હારી હોય ખોટી હોય એના કઈ મને ઘરમાં જઈને ચા પીવા દે, ખોટું પેટમાં દુખાવો થઈ જાય. ડોશી ચા તો આખું ભરેલી હોય ને, કેટલી તો તું પીધો તો નતો પીધો. કાના હું દુઃખ થયું ઘરમાં આવે એટલે ખોટું ઘેર બા બેહું. કોકની નજરો હારી હોય ખોટી હોય. અને પણ તું તો આમ કરે છે, મને ચા તો આખું પીવા ધોળી નાખ્યું બધું સાફ.
આ ડોશી ચાય નહીં પીવા દીધી, પરેકું બરેકું નાખી દીધી બધું સાફ. કે કઈ તે જાતની ડોશી મન તો મળી હે. બાંધા બાંધા પાપડી લઈને આવ્યો તો તને થોડી ખવડાવો તો તું મોન મર્યાદા હાથ નહીં અમુદી.
મોબાઈલ ખોરવા પાછા આવવાના છે રંજુબાના ગલ્લા. ગલ્લાનો કટ લેવાનો છે,
બ્લોકમાં બને રહેજો.
તમને બતાવીએ.
નહીં.
અમથાબાનો મોબાઈલ ચોરાઈ ગયો છે. અમથાબા ગલ્લા ભૂલી ગયા હતા મોબાઈલ, પણ વયા આવીને ચોરાઈ ગયો ગલ્લા મોબાઈલ.
આને રખડાઈ લે વચ્ચે.
અમથાબા, છેલ્લાનો મોબાઈલ ચોરાઈ ગયો?
પચીસ હજાર નો મારો ફોન ચોરાઈ ગયો.
અને ચોરી કર્યો મેં એ ફોન ચોરી કર્યો.
અને મેં બે જણા છો જ, પેલો એક છોકરો ને હું.
બાકી લેવા
તો મિત્રો, વિડીયો ના જોયો હોય તો Mozilla Desi comedy channel search મારજો યુટ્યુબમાં.
બાકી અવાય.
આ દેશી કોમેડીમાં વિડીયો અપલોડ કરવાનો છે, તો
પચીસ હજાર નો ફોન ખોવાઈ ગયો મારે, એટલે રંજુબાની પત્તા રગડવાની મારે.
અને વાગે ગયા બાકી પત્તા રગડાય.
ફૂલ કોમેડી ભરેલો વિડીયો છે, તો યુટ્યુબમાં જોજો.
પતર ના રગડાય.
મોજીલા દેશી કોમેડી કરીને ચેનલ છે આપણી. તો ચલો કટ ચાલુ કરીએ. રંજુભા,
હા બોલો ને, જય માતાજી.
આમ આમ થાબા મોબાઈલ લેવા આવશે તો શું જવાબ આલવાનો તમારે?
જવાબ આપીશું કે આપણે નથી લીધું.
પોલીસ કેસ થવાનો જ કાયદેસર.
પોલીસ કેસ થશે તો પણ જવાબ આપશું કે તમારા જેવા તો ઘરાક મારા ગલ્લા પર દરના વીસ પચીસ ઘરાક આવતા હોય છે, એમાં કને લીધો કને ના લીધો મને ખબર ના હોય,
અમારે છે.
હમ
પણ લોકેશન ચાલુ હોય તો લોકેશન થી મોબાઈલ મળી શકે.
આપડે તો લીધો ને એટલે આપણને શું ચિંતા હે?
બસ.
રેડી
આ તો કોઈ ધંધો થયો નહીં, ધંધો કોઈ ઘર આગળ આવી નહીં જતો ને. આ તો સમનો દાન છે ને સમનો ને હું ખબર હું નહીં.
રંજુબા, હું આ પોણે લેવા આવ્યો તો પાપડી તો પૈસા આલે તા કે ફોન હોય મેં લઈ ગયો તો ફોન લીધો અહીં.
હા તે પૈસા તો આપી દીધા હતા મને. હા ભાઈ શરમ આવે છે? ફોન હોય મેં લીધો, ફોન હોય મેં લીધો, શરમ આવે છે કોઈ?
સાચું બોલજો, સાચું બોલજો, નકર પચીસ હજાર નો ફોન છે. પચીસ હજાર નો તો ગલ્લો એ નહીં.
પૈસા પાપડી ખા, પૈસા ના પાપડી આલે યાર, પણ આવી ખોટી ખોટી વાતો નહીં કરવાની.
હા તો તમે પૂછું કે ગલ્લો ગલ્લો હું ફોન મેલીને ગયો તો પૈસા કાઢીને હું ફોન ઓન કરીને આ રીતના બે આવ્યો તો, પણ હું ફોન લેવાનો ભૂલી ગયો, પાપડી લઈને મૂકી તો ઘેર ગયો.
ફોન નતો લીધો?
ના.
ફોન તો યાર મેં જોયો નહીં હોય કે તારે.
જય માતાજી મિત્રો, આવ્યો છે અલ્પાનો કટ. એટલે એમાં એવું છે કે અલ્પેશ લઈને આવ્યો છે ફોન લેવા જતો ડુંગળી પણ લાવ્યો ફોન.
રેડી?
સ્ટાર્ટ.
મારી માની જોગન આજ તો એટલો ખુશ થઈ ગયો, એટલો ખુશ થઈ ગયો કે મારી માની જોગન ચાલીસ રૂપિયાની ડુંગળી લેવા ગયો તો પણ ચાલીસ હજાર નો આજે ફોન હાથમાં આવ્યો. મારી માની જોગન પેલી ડુંગળી કઈ નહીં, એના કરતા ડબલો આપણે તોરવો, એના કરતા આ ફોન હાથમાં આવ્યો. મારી માની જોગન આમાં તો એટલો ખુશ થઈ ગયો, એટલો ખુશ થઈ ગયો. મારી માની જોગન આજ તો ફોન હાથમાં આવ્યો તે બહુ ખુશ થઈ ગયો છે.
યાર
તો જય માતાજી મિત્રો, જમથાબાનો ફોન ખોવાઈ ગયો છે, એનું સર લોકેશન
તમે બોલો.
સોમભા લોકેશન ખોલવા આવ્યા છે, જોઈ લો અમારું દેશી કોમ્પ્યુટર,
લોકેશન અમથાબા જઈને લઈ આવ્યા છે સોમભાના લોકેશન શોધવા માટે.
દેશી કોમ્પ્યુટર જોવો ખાલી,
સોમભા લઈને આવ્યા છે કોમ્પ્યુટર. આ છે કોમ્પ્યુટર, જોઈ લો. એ ગમે તો ખાડો કરીને ફોન ગાલી દીધો હશે ને તો એ ફોન મળી જશે.
એક લાખ મળી જશે.
તો બ્લોકમાં જોડેલા રહેજો મિત્રો.
તો જય માતાજી મિત્રો, વિડીયો શૂટિંગ પૂરું થઈ ગયું છે. તો ગઈકાલે વિડીયો આવશે મોજીલા દેશી કોમેડી ચેનલમાં, તો વિડીયો જરૂરથી જોજો અને વ્લોગને પણ જોજો. તો મિત્રો આ વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો અમારી ચેનલ મોજીલા ઓફિશિયલ વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.